ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. આજનો વ્લોગ છે ને ટ્રેન સ્ટેશનથી સ્ટાર્ટ કરું છું. બંને ભાઈ બહેનને જો સાથે જ લઈ જાઉં છું. હમણાં છેલ્લા 2-3 દિવસથી એ લોકો સેન્ટ્રલ લંડનમાં જાતે ફરે છે. હવે એમને ઘણા દિવસથી પછી પહેલાં અમે બધું જોઈ લીધું હતું, પણ અંદર અંદર એ લોકોને જવું હતું જોવા, તો એ કે હવે અમે શાંતિથી ફરીશું બંને ભાઈ બહેન. અમે ઘરે આખો દિવસ શું કરે, એટલે સવારથી નીકળી જાય, સાંજે ઘરે આવે. ગઈકાલે તો એ લોકોએ કોહિનૂર જોયો છે આપણો. તો એના વિશે તમારે શું કહેવું છોકરાઓ બંને?
શું કહેવાય હવે, આપણો જ છે.
આપણો જ છે ને. એ લોકો કહેતા કે બહુ સરસ હતું બધું, પણ કે આપણને અમને લોકોને વિડીયો ને એવું લેવા ના દીધું કે.
જે લોકો ના ગયા હોય એને જવાની જરૂર છે.
હા, શેલ્વી કહે છે. મેં અહીંયા મારી ઘણી બધી ક્લાયન્ટ છે ને એને પણ પૂછ્યું હતું કે ના, અમે ક્યારેય ગયા નથી આવી રીતે એમ અંદર, ઇવન વેસ્ટ મિનિસ્ટર પાર્લામેન્ટમાં ને એમાંય અંદર. પણ છોકરાઓ જઈને આવે. આમે એવું જ હોય, આપણે જ્યાં રહેતા હોય ને એની આપણને બહુ વેલ્યુ ના હોય, પણ જે બહારથી વિઝિટર આવે એ લોકોને જોવું હોય બધું. કારણ કે આવો એક્સપિરિયન્સ મને ઇન્ડિયામાંય છે. ઇન્ડિયામાં આપણે મને ઘણી ક્લાયન્ટ કહે કે તું અહીંયા ગઈ છો? હું કહું ના, અને એ લોકો ત્યાં બધે જ ગયેલા હોય. એની ચાલો હવે બસ લઈશું અને આજે છોકરાને જવું છે સાઉથ કેન્સિંગ્ટન મ્યુઝિયમ, એ લોકો ત્યાં જવાના છે અને હું જાઉં છું સલૂન ઉપર. બંને ભાઈ બહેન છે ને આગળ બેસી ગયા છે. એ લોકોને તો ફ્રન્ટમાં જ બેસવાની મજા આવે, એટલે હું બેસી ગઈ છું. આખી બસ ખાલી છે, સ્કૂલ હોલિડેઝ છે ને એટલે હવે 2 વીક છે, ફૂલ બસ થઈ જવાની છે. શેલ્વીને જો, શેલ્વી નેલ પેઇન્ટ બતાવી. અહીંયા અમે બેઠા બેઠા નેલ પેઇન્ટ કરી લીધા ટ્યુબ અહીંયા ટ્રેન સ્ટેશન બસ સ્ટોપ પર. જો છોકરાઓ તો આ બસમાં ઉપડ્યા જ બંને ભાઈ બહેન, અને મારે લેવાની છે બીજી બસ. એટલે હવે અહીંયાથી અમે છૂટા પડ્યા છે, એ લોકો એમના રસ્તે જાય છે અને હું મારા રસ્તે. આજે ઘરે આવીને ઘરમાં છે ને ખાલી લાગે મને, રોજ જે છોકરાઓ હોય એટલે શેરવીને પ્રાંશુ. ઓબ્વિયસલી મારો દિવમ તો છે જ ઘરે, પણ એ બંને હમણાંથી હોય એટલે ઘર ખાલી લાગે છે. બંને ગયા છે એના પપ્પાના ફ્રેન્ડ છે ને એમના ઘરે ગયા છોકરાઓ. સવારમાં બહાર ગયા હતા અને પછી ત્યાંથી ડાયરેક્ટ ત્યાં ગયા છે. એ લોકો ડિનર ત્યાં કરવાના છે. અને મારે અત્યારે બનાવી છે વઘારેલી ખીચડી. ચલો, મારે વઘારેલી ખીચડીમાં છે ને ઓનિયન હોય, બટેકા હોય, કેપ્સિકમ, કેરેટ, સ્વીટ કોર્ન, વટાણા, પછી સિંગદાણા નાખીશ. કંઈ પણ જેટલા વેજીટેબલ હોય ને બધા નાખવાના. વેજીટેબલથી ભરપૂર બનાવો એટલે મજા આવે. મારા ઘરે તુષાર છે ને એવું કંઈક તમે છે ને ખીચડીમાં પીએચડી કરેલું છે એમ, મને ગમે. જો ખીચડી વઘારી દીધી છે એકદમ મસ્ત મસાલાથી ભરપૂર. અને હું છે ને ખીચડીમાં આપણે ઘણા લોકો મગની દાળ નાખે, આપણે ઓબ્વિયસલી સાદી ખીચડી હોય ને એમાં મગની દાળ ને રાઈસ હોય, પણ મેં હું છે ને આમાં વઘારેલી ખીચડીમાં ઓલવેઝ તુવેરની દાળ અને રાઈસની બનાવું છું, મગની દાળ ના નાખું. સાદી ખીચડી મગની દાળની બનાવું, વઘારેલી આ રીતની. હવે બધા મસાલા નાખી દીધા છે, ગરમ મસાલો જેટલા પણ આપણા મસાલા હોય, ધાણા જીરું, હળદર, મીઠું, લાલ મરચું, લીલું મરચું આમાં યુઝ નથી કરતી વઘારેલી ખીચડીમાં. તો ચલો બધું એડ થઈ ગયું છે, હવે કરી દઈએ ઢાંકણું બંધ, સીટી મારી દઈએ, ત્યાં સુધીમાં બીજા કામ પતાવી દઉં.
જો ગાજર મરચાંનું અથાણું બનાવવું છે ને તો ફૂલ રેસીપી ઘણા બધા વ્યુઅર્સે લખેલું છે આ વખતે કે બધી ફૂલ રેસીપી અમને આપજો, એટલે મેં કીધું ચાલો બતાવી દઉં. આમાં એકચ્યુઅલી છે ને હું રેડીમેડ જે આચાર મસાલા આવે ને એ જ યુઝ કરવાની છું, પિકલ મસાલા, પણ તો પણ હું તમને બતાવી દઈશ. જો આ અને મેં અહીંયા તેલ ગરમ કરવા માટે ઓલરેડી મૂકી દીધું છે. આને બરાબર ગરમ થવા દેવાનું, ધુમાડા નીકળે ને ત્યાં સુધી. પછી એને બંધ કરી દઈશ એટલે છે ને ઓઇલની સ્મેલ ના આવે. અને મારી સીટીઓ અહીંયા વાગી રહી છે. અને હવે ચોપ કરી નાખું બધું, મરચાં ને બધું, અને પછી રેડી કરી દઉં અથાણું.
આટલા બધા મરચા કાલની જેમ ફરીથી સ્પાઈસી બનાવવાનું જ તારે?
અથાણું બનાવવાનું છે ને પરેકા.
અથાણું બનાવવાનું છે.
ગાજર મરચાંનું આચાર મસાલો નાખીને.
કે આજે સ્પાઈસી ખીચડી ના બનાવતી, ઓકે?
નહીં નહીં.
કેમ, અથાણું કઈ ખુશીમાં?
આપણે હવે સન્ડે પાર્ટી છે તો પછી અત્યારથી તૈયારી કરવાની પડે ને બધી વસ્તુ.
અચ્છા, પાર્ટી માટે અથાણું બનાવે એમ?
ઘર માટે નહીં, આટલું બધું શું કરવું છે આપણે? આ તો તાજું અથાણું જ ગમે ખાવું એટલે.
બોલો.
આ મરચાંનું બહુ મને અંદાજો નથી, સ્પાઈસી છે કેવા છે, બનાવું તો છું. જેને તીખું ગમતું એને મજા આવશે, બાકી બધા ગાજર ખાઈ લેશે. ચાલો, જો ખીચડી બની ગઈ છે એકદમ સરસ મસાલેદાર, વેજીટેબલથી ભરપૂર.
ચાખીએ પછી ખબર પડે.
આવું નીચે બેસેલી ખીચડી કોને ગમે? ઘણા લોકો એવા હોય કે એને આવી ગમતી હોય.
બેસેલી નહીં, બળી ગઈ છે.
બળી ન ગઈ કહેવાય આને.
આ ખીચડી બળી ગઈ છે જો.
ના ના, હવે શું કરે, નીચે તો એવું થઈ જાય થોડીક પેલી. આ ઘણા ગમે, મને એટલી બધી ગમે નહીં પણ ચાલે.
ખીચડી બળી ગઈ છે.
ચાલો, જો આ કટિંગ થઈ ગયું છે, આ તેલ પણ હવે થોડું ઠંડુ થઈ ગયું છે. આ આચાર મસાલો છે એને ડાયરેક્ટ નાખી દેવાનો. આ ઇન્સ્ટન્ટ મિક્સ છે બધું આપણે. નાખી દે ને, આપણે પેકેટ પૂરા જ કરવાનું કામ હોય, મને એવું જ હોય, મને રાખવું ના હોય, ના મને સાચવવું જરીક જરીક ન ગમે, જે આવે એ પૂરું કરી દેવાનું.
સાચવી રાખો.
અને આ તેલ જશે આમાં કપાકેદાર. વાવ, જોશે એટલું બધું તેલ?
ના, નો જોઈને આટલું બધું. તું મને તેલમાં તો હું આટલું નો નાખું.
કે તો તું છે એટલે મેં આટલું નાખ્યું નહીં.
તું નાખ્યું, હા, તો એ મેં નાખ્યું ઊંધી વાળી, નહીં તો બે ચાર ચમચીમાં પતાવી દઉં.
અત્યારે જો દેવાંશી આવી હતી બીજા કામ માટે, કામ કરવા બેસાડી દીધી છે. જમણવારની તૈયારી ચાલે છે અમારે અત્યારથી, હે ને?
આખું સાઉથ ઓક્સિ જમાડવાનું છે.
સારું, તને તો સપનામાં આવી ગઈ દેવાંશી, તો સપનામાં આવી ગઈ આજે.
ત્યારે હું જમણવાર પતી ગયું આ 22.
અહીં કેટલા બન્યા? જો અમે આવી રીતે માપ લઈએ છીએ, એક વાટકામાં 10 થી 12 પૂરી બનશે, એટલે ના કેટલી, 20.
23.
જો ગાજર મરચાંનું અથાણું બનીને રેડી થઈ ગયું છે અને અહીંયા છાશ જોરદાર કર્યું છે જો બાકી, કારણ કે દૂધના ગેલન હોય ને એમાં છાશ ભરીએ ને તો અમે કરી દીધું છે આ બધું. પરેંગને અત્યારે હલવાના નામે અમે શું ખવડાવી દીધું ખબર તમને? શું ખાઈ લીધું?
કેપ્સિકમ.
કે પરેંગ તો હાથ લાંબો કરીને બેસી ગયા હતા કે લાય એમ.
કેપ્સિકમની પેસ્ટ ખાઈ
કેપ્સિકમ ઉપર પાછું કોક. હા, અહીંયા જે લોકો ચેસ રમે છે.
મને હલવા જેવો જ છે એટલે હલવો જ લાગે. હલવો જ છે એટલે હલવો જ લાગે.
આ જો અમે બનાવી હતી ને કેપ્સિકમની પેસ્ટ, પરેંગને ખવડાવી દીધી. હલવા જેવી જ લાગે છે ને.
40 years old and જો એવું લાગતું હોય તો આપણે 14.
શું લખ્યું છે?
આમ જો.
પહેલા અહીંયાથી 24th function છે, શેનો છે પણ પછી અહીંયા બર્થડે લખ્યું છે.
24th ફંક્શન.
24 ડેટના છે ને આપણું ફંક્શન, એટલે આ 40 ઓફ બર્થડે. પછી અહીંયા જો,
By the મિલ્કના આ કેરબામાં છે ને આ લોકો છાશ ભરી છે, તમે જોઈ શકો છો.
અને આ જો અમે શું લખ્યું છે? અપેક્ષા પટેલ સાથે પિન્ટુભાઈ પટેલ છાસ.
અપેક્ષા પટેલ સાથે છાશ,
છાસ વાળા વાળા લખી દીધું.
Butter milk.
અલા,
આપણે નહીં, આપણે અમદાવાદમાં છાસ વાલે.
પણ છાસનો સ્પેલિંગ તો રોંગ લખ્યો. હા, કે ચાસ લખ્યું છે, ચાસ.
ચાલે હવે.
અચ્છા, હું શું કહું છું, આમાં તમે શું વહીવટ કરો છો?
હે ને તુષાર?
આમાં શેનું શાક બનાવવાનું છે? આમાં શું બનાવવાનું છે?
હા, એટલે હવે અમે એ થિંક કરીએ છીએ કે આટલા તપેલામાં આટલા માણસોનું આવી જશે કે નહીં.
કેટલા માણસોનું આટલા?
100 પીપલ છે ટોટલ, એટલે
100.
99.
101 છે.
હું નહીં.
તો નહીં આવે તો પરેંગા તુષાર નહીં તો આપણે એને શું કરશું?
તુષાર નથી આવવાનો, એને જોબ છે એને.
પનિશ કરવી પડશે ને તુષાર.
પેલા બેન જતા રહ્યા કંટાળી.
તુષાર આવશે.
ફરવામાં એનો કંટાળો.
બોલો, હવે શું કરવાનું છે?
થાક લાગે.
એમાં કયું શાક બનાવવાનું, શું કરવાનું?
એ હવે થિંક કરીએ છીએ, આમાં બનાવે કે આમાં બે શાક છે, એટલે જોઈએ.
ઓલો કેટલો ડાયો છે જો ફરી.
દેવ, તને ફટકાર ને બેટા, પોલીસને ફોન કર.
ટીવી તારું
Please.
આખો એને
એટલે અમે બે જોતા
Please.
પણ એમની એને એક
હતા.
નહીં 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 નહીં.
મિનિટે ટાઈમ મળે ને એટલે સીધું સ્ક્રીન.
હા, પહેલાં તે ફટકારો ને, કેમેરામાં આવી ગયું છે હવે.
ભલે ને આવી ગયું.
તો દેવ અમને ફટકાર.
આની સર્વિસ છે ને, આની સર્વિસ બને જ છે. આની સર્વિસ છે ને હવે બને જ છે,
Ow, ow,
બધાય સર્વિસ માંગે, બધાય સર્વિસ માંગે.
બને જ છે. હે, બધા સર્વિસ માંગે જ છે, પણ હવે શું કરું?
ow,
એક પછી એક બધાની સર્વિસ કરવી પડે છે.
ow. That hurts.
તારક મહેતા છે.
આપણે ક્યાં
ફ્રીજ છે ને આખું પેક થઈ ગયું છે અમારું. જો છેકથી છેક બધું જ, ક્યાંય જગ્યા નથી બચી હવે. પર દૂધના ગેલન લાવવા પડશે હો વધારે. હજી બે જ પડ્યા છે, હવે ફિનિશ થઈ ગયા દહીં બનાવવા માટે.
કેમ? હજી પાછું દહીં
અહીંયા
એક
બનાવવાનું છે?
હા, આ લોકો એવું કહે છે કે આટલી છાશ છોકરાઓ આ ખાલી એમ જ છે, પેલું
આટલું છે ને, એક એક્સ્ટ્રા રાખવાનું.
આટલી છાશ તો ના થાય 100 100 જણાની.
છાશ નથી એટલી હજી, પણ એમાં ખાલી પેલું જ બનાવેલું છે.
તમે પાણી ગણો તો
અચ્છા, પાણી મિક્સ નાખવાનું
પાણી હજી
આનાથી ડબલ,
છે.
મિક્સ નથી કર્યું, આનાથી 3 ગણું થશે ભઈલા.
આનાથી ડબલ પાણી થાય.
પણ તો બી 100 જણા છાશ બધી મૂકવો છે.
પરેંગા કેટલા વખત પછી આપણે ખાલી ધાણા ડાળા ભગત આવતી હોય ઇન્ડિયામાં, યાદ છે પેલી બ્લુ કલરની, હે ને?
35 5 કલાક.
મજા આવે ને
35.
તો ભરો ડબ્બામાં,
35 તો જોઈએ.
ધાણા દાળ. જો સ્પ્લિટ કોરિએન્ડર સીડ્સ
પછી આવે જવાના 4
આમાં ભર દે અપેક્ષા.
ના છોકરાઓ.
ધાણા 10.
આમાં ભર દે, તમારી ગાડીમાં રખાય.
એમાં કંઈક છે પરેંગ કદાચ.
દેવમ, શું કરે તું બેટા? બેલેન્સ? આવું સૂવું નથી અત્યારે. આમ જો, એક્ઝેક્ટ 12 વાગી ગયા છે અને આવતીકાલે છે અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે કંઈક આવતીકાલે. આવતીકાલે છે ને સવારમાં આપણે અમાસ હોય ને ત્યારે ચોખા કરીએ, તો કાલે કદાચ વિચારું છું કે કરીશ. શ્રીફળ પણ છે તો શ્રીફળ પણ વધેરીશ અને ચોખા પણ કરી દઈશ યાદ કરીને. વહેલા જાગવું પડશે થોડું મને, તો ચાલો એ કામ પતાવીશું. અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો 12. હમણાંથી રોજ આટલા વાગે છે, કારણ કે હમણાં પ્રાંશુન શેલવી હજી હમણાં જ આવ્યા થોડી વાર પહેલાં અને અમે થોડું કિચનમાં બધું કામ કરતા હતા એટલે.
નીચે કિચનનો દરવાજો બંધ છે પાછળનો.
હા, હું ચેક કરું છું. ચાલો, મારા બધા ઉપર જતા રહ્યા. હવે મને ઉપરથી ઓર્ડર આવશે કે આ બંધ છે, પેલું બંધ છે. યસ, ચલો, બધું બંધ જ છે. ચેક કરી અને આપણે પણ હવે સૂઈ જઈએ. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. અને હું યસ, બધી રેસીપી તમારી સાથે હું શેર કરીશ, ટ્રાય કરીશ કે હું બહુ ડિટેલમાં આપું, પણ ઘણી વખત એવું હોય કે હું એકલી જ હોઉં ને તો પછી વિડીયો શૂટ કરું કે પછી બનાવવું એવું થાય છે મને, તો પણ હું ટ્રાય કરીશ. Thank you so much. ચલો, ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.